શ્રાવણ ના પવિત્ર માસ નિમિતે.ભુજ ના રમણીય અને પવિત્ર સ્થળ ભૂતનાથ મહાદેવ ખાતે છેલ્લા 16 વર્ષથી આખો શ્રાવણ માસ દરમિયાન ભવ્ય સંતવાણીના સૂરો રેલાય છે. ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં સ્વર દરબાર હોલ ખાતે કચ્છ ગુજરાતભરના ખ્યાતનામ કલાકારો અહીં આવી સંતવાણીના સૂરોથી લોકોને મુગ્ધ કરે છે. ગઈકાલે કચ્છ ગુજરાતના ખ્યાતનામ કલાકારો ઓસમાણ મીર તેમજ આમિર મીર બાપ દીકરીના જુગલબંધીએ ભવ્ય સંતવાણીના સૂરોથી લોકોને તરબોળ કર્યા હતા. તેમાં મોટી સંખ્યામાં સંતવાણીના ચાહકો ઉમટ્યા હતા અને સંતવાણીની મોજ માણી હતી. ભજન, ભોજન અને ભક્તિભાવથી 16 વર્ષથી સતત આવતા ગાયક ઓસમાણભાઈ મીર શું કહે છે, સાંભળો તેના જ મુખે એક રિપોર્ટ. ભૂતનાથ મહાદેવ કચ્છનું એક ધાર્મિક સાથે રમણીય સ્થળ બન્યું છે. મહાદેવની સાનિધ્યમાં અનેક ભક્તો નિસ્વાર્થ સેવાઓ કરી રાખ્યા છે. સાથે ભૂતનાથ ટ્રસ્ટ દ્વારા થતા ભવ્ય ધાર્મિક ઉત્સવો લોકો માટે ભક્તિભાવ સાથે પ્રેરણાદાયક બન્યું છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
ઓસમાણભાઈ, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
સૌપ્રથમ તો બધાને જય ભૂતનાથ.
જય ભૂતનાથ.
ભૂતનાથ દાદાની જે જગ્યા છે એમાં લગભગ મને લાગે છે 15-16 વર્ષથી મારે આવવાનું થાય છે અને આ જગ્યા એક અદ્ભુત જગ્યા છે. ઘણા વર્ષો પહેલાં અહીંયા જેને કહેવાય કે દિવસના પણ કોઈ આવતું નહોતું, જ્યારે હમણાં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે, આમ તો આખો શ્રાવણ મહિનો આ ભૂતનાથ સત્સંગ મંડળ ખૂબ જ સુંદર આયોજન કરીને અહીંયા રાત્રિના ભજન, ભોજન, પ્રસાદ અને રાત્રે આવો તો એવું ન લાગે કે અહીંયા કંઈ પણ આપણને બીક જેવું લાગે, નહીંતર આ શમશાન ભૂમિ છે, અહીંયા લોકો આવતા ન હોય. પણ આજે એવું લાગે છે કે જંગલમાં મંગલ અને દાદુ ભૂતનાથનું અહીંયા જે મંદિર છે એક અદ્ભુત વાતાવરણ છે. જે કોઈ પણ અહીંયા આવે છે એને કંઈક અદ્ભુત એની અનુભૂતિ થાય છે. તો અત્યારે આખા કચ્છમાં જ નહીં પણ આખા ગુજરાતમાં ભૂતનાથ દાદાનું નામ ગુંજે છે અને બસ અમારા અહોભાગ્ય છે કે અમને પણ અહીંયા ભજન કરવાનો અને અહીંયા દર્શન કરવાનો જે મોકો મળે છે. તો બસ આપ સૌ પણ જરૂરથી જ્યારે પણ આપને અંદરથી એવી લાગણી થાય તો ગમે ત્યારે દર્શન કરવા આવો. જય ભૂતનાથ.
વાહ, સરસ.